મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો મિત્રો સવારે તમને જણાવી દીધું, આવક બિલકુલ બંધ છે મિત્રો. પાલની આવક ચાલુ હતી મિત્રો, અને ગુણીની પણ હરાજી બધી ગુણીની લેવાઈ ગઈ આવી છે મિત્રો, અને પાલની પણ હરાજી બધી લેવાઈ ગઈ છે. તે યાર્ડમાં મગફળી નામે ઝીરો થઈ ગયું છે મિત્રો. હવે નવી આવક કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, પાલમાં હરાજી ચાલુ છે, તો પાલમાં આપણે જઈને જાણી આવી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. મિત્રો, ભાગ 2 બની રહ્યો છે મિત્રો. તે સવારના 11 વાગ્યા છે અને 11 વાગ્યાનો ટાઈમ છે મિત્રો. ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી પાલમાં કેવા બજાર ભાવ રહે છે.
1200 રૂપિયા દરબાર કરજે, 1200 દરબાર.
1200 રૂપિયા ભાવ છે. જીવી સુપર જીવી છે, 1200 રૂપિયા. માલમાં કાંઈ ઘટે નહીં મિત્રો. સુપર જીવી છે, 1200 રૂપિયાનો ભાવ, ટકાટક માલ છે. હો, 1100 રૂપિયા, 1100 રૂપિયા ભાવ છે.
1050.
1050, 1050, બીટી બત્રી, 1050નો ભાવ.